લોકપ્રભાત ન્યૂઝ ગુજરાતી.
હારીજ ખાતે ભાગવત ધામમાં શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ સહિત શ્રી મહાવિષ્ણુ યાગ યજ્ઞનો આજે થયો પ્રારંભ. સ્વ ડોક્ટર ગઢવી કરશનભાઈ રૂપસંગભાઈ, ડોક્ટર ગઢવીના હુલામણા નામથી ઓળખાતા ની જન્મ શતાબ્દી સ્વર્ણ જયંતિ નિમિત્તે તેમના પુત્ર ડોક્ટર જીતેન્દ્રભાઈ કરશનભાઈ ગઢવીના પરિવાર દ્વારા શ્રી ભાગવત મહાપુરાણ તેમજ મહાવિષ્ણુ યાગ યજ્ઞનો આજે સવારે નવ કલાકે સ્થાપિત દેવોની પૂજા વિધિ બાદ તેમના પરિવાર દ્વારા તેમના નિવાસ સ્થાનેથી પોથીની શોભાયાત્રા કથા મંડપ સુધી ઢોલ નગારા સાથે આવી પહોંચી હતી. શુભ મુહૂર્તમાં ભાગવત પોથીને વ્યાસપીઠ પર બિરાજમાન કરવામાં આવ્યા હતા. દસ કલાકે વક્તા પરમ પૂજ્ય ભગવતાચાર્ય શાસ્ત્રી શ્રી શૈલેષભાઈ દવે જમણપુરવાળા વ્યાસપીઠ શ્રી શ્રીમદ ભાગવત કથાનું તેમના મુખે શ્રોતાઓને સુંદર રસપાન કરવામાં આવ્યું. ભાગવત કથા સાથે વૈદિક યજ્ઞનું વૈદિક બ્રાહ્મણો દ્વારા યજ્ઞનું પણ આયોજન કરવામાં આવેલ છે. શહેરના ધાર્મિક ભાઈઓ બહેનો તેમજ વડીલોએ તેમજ આમંત્રિત મહેમાનો મોટી સંખ્યામાં આ ભાગવત કથા સહિત યજ્ઞ તેમજ ભોજન પ્રસાદનો લાભ લીધો.